તો અમરેલી જિલ્લાના બગસરાના હામાપુર ગામે તાલુકાની તિરંગા યાત્રા યોજાઈ. ત્યારે શાળાથી શરૂ થયેલ યાત્રા ગામના મુખ્ય માર્ગો પર ફરી હતી. ત્યારે સ્કૂલના વિદ્યાર્થીઓ અને ગ્રામજનો આ તિરંગા યાત્રામાં જોડાયા. ત્યારે ટીડીઓ, પોલીસ, શિક્ષકો તેમજ અધિકારીઓ પણ રહ્યા હતા ઉપસ્થિત. ત્યારે હાથમાં તિરંગો અને દેશભક્તિના ગીતો સાથે રંગે ચંગે નીકળી હતી તિરંગા યાત્રા. તો મહત્વના સમાચાર અમરેલીથી. અમરેલીમાં તિરંગા યાત્રા બગસરાના હામાપુર ગામેથી યોજાઈ, જેમાં શાળાથી શરૂ થયેલ યાત્રા ગામના મુખ્ય માર્ગો પર ફરી વળી હતી. ત્યારે સ્કૂલના વિદ્યાર્થીઓ ઉપરાંત ગ્રામજનો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ ઉપરાંત ટીડીઓ, પોલીસ, શિક્ષકો તેમજ અધિકારીઓ પણ તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હાથમાં તિરંગો અને દેશભક્તિના ગીતો સાથે રંગે ચંગે આ યાત્રા નીકળતા ઉત્સવ જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે દેશભક્તિ જેવો માહોલ પણ છવાયો. તો મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. અમરેલીના બગસરાના હામાપુર ગામે તાલુકાની તિરંગા યાત્રા જોવા મળી. ત્યારે શાળાથી શરૂ થયેલા યાત્રા ગામના મુખ્ય માર્ગો પર ફરી હતી. ત્યારે સ્કૂલના વિદ્યાર્થીઓ અને ગ્રામજનો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ત્યારે ટીડીઓ, પોલીસના જવાનો, શિક્ષકો તેમજ અધિકારીઓ પણ તેમાં રહ્યા હતા ઉપસ્થિત. ત્યારે હાથમાં તિરંગો અને દેશભક્તિના ગીતો સાથે રંગે ચંગે જોવા મળી હતી યાત્રા.